રાજકોટમાં તો હવે મોટામાં મોટો મેળો ભરાવાનો છે. આવો મેળો ક્યાંય ભરાણો નહીં હોય. અરે હા, રક્ષાબંધન અને સાતમ આઠમ આવે છે એટલે સદગુરુ લેડીઝ વેરમાં મારી વાલી બહેનો માટે મોટામાં મોટી ઓફર આવી છે. આ ઓફર તમને બીજે ક્યાં જોવા મળે? મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો. સદગુરુ લેડીઝ વેરનું ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરીને અહીંયા આવો અને ત્રણ હજાર રૂપિયાની ખરીદી કરો તો તમને ચારસો ને નેવાસી વાળી બ્રાન્ડેડ લેગિંગ્સ ફ્રી આપે છે. પાંચ હજાર રૂપિયાની ખરીદી કરો એટલે એક હજાર ઓગણએસી વાળી બ્રાન્ડેડ જેગિંગ્સ ફ્રી આપે છે. અને અહીંયા તો રાજકોટ આજુબાજુના દરેક ગામોમાંથી, જુનાગઢ, જામનગર, મોરબી, વાંકાનેરથી મારી વાલી બહેનો સ્પેશિયલ ખરીદી કરવા માટે આવે અને અહીંયા એક એક જોડી ખરીદી કરવા આવે, અરે દસ દસ જોડી લઈને જાય છે. કેમ કે અહીંયા અવનવી વેરાયટીમાં pant pair, palazzo pant, kurti, dress material, tunic top, leggings, jegging, kurti pant, અરે આના સિવાય અવનવી વેરાયટીનો તો અહીંયા ખજાનો છે. એટલે મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો. પાંચ ઓગસ્ટ થી લઈ પચીસ ઓગસ્ટ સુધી આ મોટામાં મોટી ઢગલોબંધ ઓફર છે, એટલે પહોંચી જજો. બાલક હનુમાન ચોક થી રામ મંદિર ચોક તરફ જાઓ એટલે ગોવિંદબાગ મેઇન રોડ પર આવી જાય છે, પટેલ ખીરાવાળાની બાજુમાં સદગુરુ લેડીઝ વેર. એ મારી વાલી બહેનો, તમારી બહેનપણીને લઈને પહોંચી જજો.